તો એવું છે કે ફૂલે બુલબુલનું વાવેતરમાં ગઈ સાલ મારો પહેલી વાર અનુભવ હતો અને હિરણભાઈ દ્વારા મેં કોન્ટેક્ટ કર્યો તો મને હિરણભાઈ કે તમે થોડુંક વાવો, જાજુ નહીં કહે તો તમને અનુભવ થાય અને પછી તમે બીજી તમે ખુદ અનુભવ થાય ને તો તમે પાંચ ખેડૂત તમે તમે
બરોબર છે. હા, બરોબર છે. હા હા, પાંચ ખેડૂતને કયો ને ભાઈ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ગોવિંદ પાનસુરીયા. ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવી ગયા છે કોટડા સાંગાણીની અંદર, કે રાજકોટ જિલ્લાનું કોટડા સાંગાણીની અંદર. ત્યાં જેઓ પ્રગતિશીલ ખેડૂત છે એમના ખેતરે આજે વિઝિટ કરવા માટે આવ્યા છે. તો આપણે એની પાસે જાણીશું કે ગયા સિઝન એટલે આપણે ગયા ઉનાળાની અંદર એમણે ફુલે બુલબુલ તલનું વાવેતર કર્યું હતું. કે આપણે ઘણા ખેડૂત મિત્રને ખ્યાલ હોય, ફુલે બુલબુલ ગયા વર્ષે બહુ સાયલા હતા. એટલે ખેડૂતને કેવા ઉત્પાદન આવ્યા આપણે એને રિવ્યૂ લેવા માટે આપણે આવ્યા છીએ. કારણ કે ગઈ સિઝનમાં ઘણા ખેડૂતને અમારે મળાણું નહોતું, એટલે કીધું આ જે બરોબર આ વિસ્તારમાં નીકળવાનું થયું, કીધું આપણે ખોડાભાઈને મળતા જ આવી. તો સૌ પ્રથમ તમારું પહેલાં નામ આપો તો અમારા મિત્રને.
હું કોટલા, મારું ગામ કોટડા સાંગાણી, હું મારું નામ ખોડાભાઈ રત્નાભાઈ સોરઠિયા.
હા, બરોબર છે. અને ગયા ઉનાળે તમે ફુલે નું વાવેતર કેટલું કર્યું તલનું?
બુલબુલ
આપણે
મેં એમાં ચાર વીઘાનું વાવેતર કર્યું હતું. પાંચ કિલો મેં મગ્યું હતું હિરણભાઈ પાસેથી.
ફુલે બુલબુલ પાંચ કિલો મગાવ્યું હતું, બરોબર?
ફૂલ આ પાંચ કિલો મગાવ્યું હતું, ચાર વીઘાનું વાવેતર કર્યું હતું.
બરોબર. અને ચાર વીઘાનું વાવેતર થયું હતું, એટલે સવા કિલોનું વાવેતર થયું ને વીઘે, બરોબર છે.
હા, સવા કિલો મેં નાખ્યું હતું.
અને દતાળથી વાવ્યું હતું કે આપણે છંટકાવ કરીને?
એટલે એ હું ટ્રેક્ટરની ઓયણી દ્વારા વાવ્યું હતું મેં.
ઓણી દારા. અને કેટલા દાતાનો દતાળ હતો?
હા, ટ્રેક્ટરને આપણે ઓગણી દાતાનો બધે દાતા ચાલો.
ઓગણીસ દાતાનો, એટલે કે બધા દાતા ચાલુ રાખ્યા, બરોબર.
હા
હા, અને વીઘે સવા કિલોનું વાવેતર કર્યું હતું.
હા.
અને બીજું કે એમાં ઉત્પાદન કેવું આવ્યું હતું આપણે?
ઉત્પાદન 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 મારે એમાં અઢાર મણનો મને પાક મળ્યો હતો વીઘે મને મારે.
વીઘે અઢાર મણ. ખેડૂત મિત્ર, ફુલે બુલબુલ અઢાર મણ એટલે કે આપણે સારા ઉત્પાદન ગણાય.
હા, અઢાર મણનો.
કારણ કે જો પંદર મણની ઉપર જે ખેડૂતને ઉત્પાદન આવ્યું હોય એ સારું ગણાય.
હા, સારું જ ગણાય એમાં.
કારણ કે ગયા વર્ષે અમારે ફુલે બુલબુલ ત્રેવીસથી ચોવીસ મણ સુધી અલગ અલગ વેસ ઉતર્યા હતા, બરોબર છે.
હા હા, બરોબર છે.
પણ અઢાર મણ એટલે સારામાં સારું કહેવાય, કારણ કે આપણે પંદર મણ ઉપર એટલે સારું ગણાય.
હા, સારું જ કહેવાય. હા,
અને બીજું તમે એમાં માવજત શું શું કરી ખેડૂત મિત્રને કહેજો, જેથી કરી અને કોઈ ખેડૂત મિત્રને માવજત કરવી હોય, ઉનાળા વાવેતર કરવું હોય તો પણ ખ્યાલ આવે. તો તમે પાયાની અંદર કયું ખાતર વાપર્યું હતું?
એમાં તો પાયાની અંદર મેં ડીએપી, સલ્ફર ફાડા એ બેનો ઉપયોગ કર્યો હતો પાયા ખાતરમાં.
હા હા હા, બરોબર.
તે પછી આપણે પચીસથી સિત્તાવીસ દિવસનું તલ થાય એટલે તે પછી યુરિયાનો એક ડોઝ આપ્યો આપ્યો હતો, યુરિયાનો આપ્યો હતો.
યુરિયાનો એક ડોઝ આપ્યો હતો, બરોબર છે. હા,
તે પછી જેમ જેમ તલની ટાઈમ વધતો ગયો એમ આપણે પછી આપણે એમાં એમોનિયા આપ્યું હતું, પાયું હતું અને ઉપરથી તો આપ્યું જ છે.
મોતો જ એમાં એમોનિયા આપ્યું હતું, ઉપરથી પણ આપ્યું હતું, બરોબર છે.
હા,
અને ઉપરથી આપણે દવા છાંટવામાં માનો રોગ કેવા આવ્યા હતા એમાં?
રોગમાં તો બહુ નહોતું, એમાં સામાન્ય એવું હતું.
હા, બરોબર છે.
એટલે એમાં આપણે પછી એમાં તો આપણે એ અત્યારે તો દવાનું તો આપણે એમાં જે જે પ્રમાણમાં રોગ આવે એ પ્રમાણમાં છંટકાવ કરતા હોય છે આપણે એમાં.
હા, બરોબર. એ તો છંટકાવ કરતા હોય છે સમય સમયે, બરોબર છે.
હા, સમય સમય પ્રમાણમાં હવા હવામાન ઉપર આધારિત હોય એટલે એમાં
હા, બરોબર. તો અમારા દર્શક મિત્રોને તમે જણાવજો છે કે હકીકત ફૂલે પૂછ આપણે બુલબુલ રહ્યો એનું ખેડૂતને વાવેતર કરી શકાય કે નહીં?
ફૂલે બુલબુલનું. હા, એમાં એ વસ્તુ એવું છે કે ફૂલે બુલબુલનું વાવેતરમાં ગઈ સાલમાં મારો પહેલી વાર અનુભવ હતો અને હિરણભાઈ દ્વારા મેં કોન્ટેક્ટ કર્યો તો મને હિરણભાઈ કે તમે થોડુંક વાવો, જાજુ નહીં કહે, એટલે તમને અનુભવ થાય અને પછી તમે બીજી તમે ખુદ અનુભવ થાય ને તો તમે પાંચ ખેડૂત તમે તમે કહો કે આ વાવતર કરાય.
બરોબર છે. હા, બરોબર છે. હા હા, પાંચ ખેડૂતને કહો ને ભાઈ તમે આ વવાય એમ. બરોબર
એટલે મેં વાવ્યું તેમાં ઉત્પાદનમાં મેં બે વેરાયટી વાવી હતી, ગુજરાત ત્રણ વાવ્યું હતું એક હતી, એ ચાર એ ચાર વીઘાનું હતું ભાઈ.
બરોબર. હા, એ કેવું ઉત્પાદન આની સાઈડમાં?
એમાં એમાં એ બધું ચૌદથી પંદર મણનો પાક આવ્યો હતો.
બરોબર, એ ચૌદ પંદર મણ, આ આવ્યું તો આપણે અઢાર મણ, એટલે ચાર મણનો ડિફરન્સ હતો ને બે વચ્ચે.
હા, અઢાર મણનો પાકમાં. હા, ચાર મણનો ડિફરન્સમાં પાકમાં બેમાં, ગુજરાત ત્રણ અને ફૂલે બુલબુલમાં
બરોબર છે, બરોબર છે. અને એક ખેતરમાં ખેડૂત મિત્ર બે વાર હતું એટલે ત્રણ ચાર મણનો ફેરફાર થયો હતો. બરોબર.
ફેરફાર રહ્યો હતો એટલે બેનો અનુભવ થઈ ગયો.
હા
પછી એ પાકમાં ફૂલે બુલબુલમાં મેં યાર્ડમાં હું વેચવા ગયો તો મારા એ જે દલાલ હતા ને એ દલાલ પોતે મારું આ બિયારણ મને કે ખોડાભાઈ તમે ક્યાંથી આવ્યા?
હા હા
મેં કીધું મેં જુનાગઢથી માગ્યું હતું કૃષિ યુનિવર્સિટીમાં આપણે જે હિરણભાઈ
હા હા, કૃષિ સારંગ એગ્રી ક્લિનિક એટલે ફૂલે સીડ્સમાંથી.
હા હા એમાંથી મેં મેગ્યું હતું, કીધું આ ફોનમાં વિડીયો જોઈને કીધું.
હા, બરોબર છે.
એટલે મને કે તમે કેટલા અઢાર મણનો પાક મારે ભાઈ મુદ્દે આવ્યો હતો.
હા,
એને આ બીજું આપણે વેરાયટી વાવી હતી, હા એ કંઈક એક વાવી હતી.
આ પાંચ નંબર છ નંબર બધા.
એટલે કે મારે કે હારું બારથી તેર મણનો પાક કે ખોડાભાઈ આવ્યો.
બરોબર. હા,
એટલે મારું મેં વેચવા યાર્ડમાં ગયો હતો ને તો એમાંથી એને મારું પચાસ કિલો મારું બિયારણ રાખી લીધું.
બિયારણમાં ખેડૂતે લઈ લીધો.
હા, લઈ લીધું એમાંથી, એ એમાંથી ને એટલે એ કીધું મારે ખોડાભાઈ વાવવું છે, તારે વાવવું કીધું મારે આવતી સાલ વાવવું જ છે એમ તારે એમાં.
બરોબર છે. હા, અને બરોબર છે. હા,
એટલે એને મારું પચાસ કિલો મારું બિયારણ એમાંથી યાર્ડમાંથી એને વાવવા માટે લીધું એને એ પોતે પેઢી આપણે દલાલ.
બરોબર છે. હા, એની ગોંડલ યાર્ડમાં ભાઈની પેઢી છે છતાંય પચાસ કિલો ખોડાભાઈ પાસેથી એને બિયારણમાં લીધું. અને બીજું અત્યારે આપણે તમે પાક જોઈ શકો, આપણે વાડીએ જ અત્યારે આવી છે, બરોબર છે.
હા,
તો અત્યારે તમે શું શું આપણે કે ત્યાંથી હિરેનભાઈનું મગાવ્યું છે આપણે, એટલે ફૂલે સીડમાંથી મગાવ્યું મગાવ્યું તમે
ફૂલે સીડમાંથી મેં ત્યાં ભીમા કેવું નામ ધાણા, હા ફૂલે ભીમા ત્રણ નંબર.
ધાણા ફૂલે ભીમા. બરોબર છે. ત્રણ નંબર ધાણા આપણે ફૂલે ભીમા એક વેરાયટી છે ફૂલે સીડ્સની, એ પણ અત્યારે આપણા ફિલ્ડની અંદર વાવેલી જ છે.
હા, એ વેરાયટી હા વાવેલી છે અત્યારે આપણે હાલમાં ધાણા કપાસ કાઢીને એ બિયારણનું ધાણાનું.
બરોબર છે. હા, બરોબર છે. એટલે એ તો તમે માનો કે અત્યારે મોડું વાવેતર કરેલું, કારણ કે કપાસ નીકળ્યા પછી વાવેતર થાય એટલે તમારે ઉગીને એટલે વ્યવસ્થિત થઈ રહ્યા છે.
હા, મોડું.
તમારે વીસેક દિવસના થયા છે.
હા, વીસ દિવસની વીસથી બાવીસ દિવસનું થયા છે.
હા હા, વીસ બાવીસ દિવસના ધાણા થયા છે, એટલે કારણ કે થોડોક લેટ વાવ્યા છે, કારણ કે કપાસ કાઢ્યા પછી વાવેતર થયું છે એટલે.
હા, કપાસ કાઢીને વાવેતર કર્યું છે.
તો આજે આ વિસ્તારમાં નીકળવાનું થયું હતું કે આપણે કીધું ખેડૂતના રિવ્યુ લેવી, જેથી કરી કોઈ ખેડૂત મિત્રને વાવેતર કરવું હોય તો એનો એકાબીજાનો અનુભવ શેર કરેલો હોય ને તો ખેડૂત મિત્ર પસંદગી કરી શકે.
હા, પસંદગી કરે. હા,
ક્યાં એગ્રોમાંથી?
અને બીજું કે તમે બિયારણ એગ્રોમાંથી ક્યાંથી લીધું હતું? આ જે આપણે ફૂલે ભીમા લીધું
એ મેં પૂજા એગ્રોમાંથી ગોંડલ ગોંડલ પૂજા એગ્રોમાંથી લીધું હતું.
ગોંડલ ને પૂજા એગ્રોમાંથી, બરોબર છે. તો ખેડૂત મિત્રો આપણે ડિસ્ટ્રીબ્યુટર તાલુકાવાર છે, બરોબર છે. કોઈ તાલુકામાં ન પણ હોય તો આપણે આ વિડીયોની અંદર નીચે આપણે ડિસ્ક્રિપ્શનમાં આપણે નંબર પણ આપી દઈશું, હેલ્પલાઇન નંબર ફૂલે સીટના, ત્યાં તમે ફોન કરી અને પણ પૂછી શકશો કે અમારા તાલુકાની અંદર ક્યાંથી બિયારણ મળશે. અને જો તમારા તાલુકાની અંદર જો કોઈ પણ ડીલરશીપ નહીં હોય ને તો અમે જુનાગઢથી પણ તમને પાર્સલ કરી આપીશું.
હા હા, બરોબર.
અને તમારા તાલુકાની અંદર હોય તો જુનાગઢ આવવાની કોઈ જરૂર નથી, તો તાલુકામાંથી જ લેવું, જેથી કરીને તમારે શું છે સેટું આવવું ન પડે, પૈસાનો મનો ઓનલાઈન કરવા તે કોઈને મનો મોટી ઉંમર ના હોય તો અનુકૂળ ન હોય તો તાલુકા લેવલે લઈ શકો.
હમ હા, તાલુકામાંથી મળી સેટું. હા હા, તો એમાં એ વધારે. હા, એ ન કરી શકે, અનુકૂળ ન હોય, ફાવે નહીં, લઈ શકે. હા.
અને આપણા તાલુકામાં કોને ડિસ્ટ્રીબ્યુટર આપેલા છે એ પણ ફોન કરીને તમે પૂછી શકો કે ભાઈ અમારે આ તાલુકાની અંદર કોણ ડિસ્ટ્રીબ્યુટર છે, જેથી અમે કરીને અમે ત્યાંથી ખરીદી કરી શકીએ.
હમ. હા, હા, મેળવી શકીએ, બરોબર.
તો બસ આજે આટલું. નમસ્કાર.